અરે સતી, આપણે પેટના વાજ્યા છે એટલા માટે આપણી રૈયત આપણા સુકન લેવા કોઈ તૈયાર નથી થતું.
અરે મહારાજ, તમે પ્રજાને તો પુત્રની જેમ માનો છો અને આપણે તો ત્રણ ત્રણ દીકરીઓ છે, આપણે વાજ્યા કઈ રીતે કહેવાય મહારાજ?
અરે સતી, દીકરીઓ તો ખરી, પણ દીકરી તો ચકલીનો માળો કહેવાય, કાલે પાંખો આવે અને ઉડી જાય.
હા મહારાજ,
અરે સતી, જો આપણે કોઈ રાજકુંવર હોય, લૂલો લંગડો કે બોબડો, તો આપણા રાજના તાળા ઉઘાડા રહે, નકે આપણે ભેટીઓ વખી જાય.
એ વાત સાચી છે મહારાજ. આ તો કાળજે પથ્થર મૂકી અને તમારી સામે દિલાસો આપું છું, નહીતર આપણે પુત્ર વિના તો મારો ખોડો પણ સૂનો છે મહારાજ.
અરે સતી, તો મને હાલ ને હાલ તપોવનમાં રજા આપો.
હા મહારાજ, તપોવનમાં જવાની તો ના નથી, પણ આપણે દીકરી સગુણા અઢાર વર્ષના થઈ ગયા છે. જો એમના લગ્ન કરી અને પછી તમે તપમાં ગયા હોત તો બહુ સારું હતું મહારાજ.
અરે સતી, તમારી વાત પણ સાચી છે. પ્રધાનજીને કહી અને હાલ જ રાજગોરને બોલાવવાનું કહું છું.
ભલે મહારાજ.
અરે પ્રધાનજી, આપણા નગરની અંદર સારામાં સારા એવા ગોરદેવને બોલાવો.
અરે હા મહારાજા. ભલે મહારાજ. હે આજે પર ધન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજાને દરબાર, પર ધન બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પ્રધાન ના બોલાયા રે ગોરદેવ આવ્યા રે. હે હવિયા રાજા રે દરબાર, પ્રધાન ના હે બોલાયા રે ગોરદેવ આવ્યા રે. આજે ગોરદેવ અહીં રાયને આશીષ આપે. આ ગોરદેવ હે હમાર સુરે પડ્યા કામ, પ્રધાન ના હે બોલાયા રે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજમાં બોલવાનું કોઈ કારણ?
અરે મહારાજને પૂછો.
અરે મહારાજને ઘણી ખમ્મા ભૂદેવના.
અરે ગોરદેવ, તમને પણ ઘણી ખમ્મા.
અરે હા.
અરે ગોરદેવ, તમને બોલાવવાનું એટલું જ કારણ છે કે સગુણ હવે ઉંમરલાયક થઈ ગયા છે, તો તમારે શ્રીફળને અને ચુંદડી લઈને જવાનું છે.
અરે હા, અરે સારું.
અરે પ્રધાનજી, ગોરદેવને શ્રીફળ અને ચુંદડી આપો.
અરે હા મહારાજા. ભલે મહારાજ.
અરે ગોરદેવ, લા શ્રીફળની ચૂંદડી.
અરે હા, ખર્ચી આલજો વાપરવા પાછી.
અરે પ્રધાનજી,
ઓનલાઈન નાખી દઈશ.
એમ અત્યારે તો ઓનલાઈન થઈ ગયું, પણ ફોન કરી આલીને આવ્યો.
હો, એ તો હંગાત કરજી લઈ જાજે બારે બાર.
અરે ગુરુદેવ, જાતા જાતા એક વાત પણ સાંભળતા જજો કે દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલ ઘટના જતા.
અરે હા, અરે હા, અરે સારું. કે આજ હર કે ઉમંગે ગોર દેવ ચાલિયા રે, એ ચાલિયા પોતાને ઘેર રખે, એ ઉમંગે ગોર દેવ ચાલિયા રે.
આજે રાજાને પરધન બને ચાલિયા રે, હે ચાલિયા રંગીલા મેલ, રાજાને પરધન બને ચાલિયા રે.
ચાલી રે.
આજે સતીને દાસી રે બંને ચાલિયા રે, ચાલિયા રંગીલા મે.